કાન બનાવ્યા. વાયુનો ગુણ સ્પર્શ, સ્પર્શનો અનુભવ કરવા માટે જેની જરૂર પડે તો કે ત્વચા, એટલા માટે ભગવાને ચામડી બનાવી. જળનો ગુણ છે રસ, રસનો અનુભવ કરવા માટે એની જરૂર પડે તો કે જીહવા, એટલા માટે ભગવાને જીહવાની ઉત્પત્તિ કરી. હવે પૃથ્વીનો ગુણ શું છે તો કે ગંધ. ગંધને કઈ રીતે પ્રાપ્ત કરાય, સુગંધ કઈ રીતે લેવાય તો કે નાક, એટલા માટે ભગવાને નાકની ઉત્પત્તિ કરી. ભગવાન ક્યાંથી ઉત્પન્ન થયા તો કે નાકમાંથી ઉત્પન્ન થયા. કોને બચાવવા માટે? સમજાણું? પૃથ્વીને બચાવવાની હતી, એટલે કે ગંધ લેવાની એટલે હતી, એટલા માટે ભગવાન ક્યાંથી ઉત્પન્ન થયા છે? નાક. હવે આવું કીધું હોય થોડુંક સમજાય કે હવે બરાબર હો દાદા, હવે એમ લાગ્યું કે આવું હશે ખરા એમ. પણ આવું સમજાવે કોણ? કારણ કે બધાને હાથમાં કરતા લઈને દ્વારિકાનો નાથ અમારો રાજા, એ જ કરવું છે. અને એ ન કરાવો તો ચીઠી આવે કે દાદા તમે તો કંઈ કરાવતા નથી.